<laughs> વાતો કરે.
એ
કેમ છો કલેજા? આવી ગયા પાછા TEAM GUJRAT બા.
ના અલી, ના અલી,
હેલો ભાઈ,
આમ તો બધા એટલે બાત છે ને આપણે ઉતર
જનક હજી જાય જો. હવે ઉતરો. રે રે ખર્ચો છે ભાઈ.
એની કે એ કે મને બોલાવી કે ઉતર.
એ મારી પાસે બંદૂક.
હવે આપણામાં જોવા મળે.
જનક અલી, બાહુબલી, કુના અલી,
બાહુબલી,
બાહુબલી કુના
સોલો અલી.
દર્શન અલી.
જમનો મેચ થાય.
હું અલી નથી.
મિત અલી, મિત અલી
મીત અલી, કિશુલી.
મિતલો મુસલમાન છે. બાપા, મેં એક સેવન એન પર ચડાવી દીધી મારા માથે.
તું ક્યાં છો? ક્યાં
બધાને મારતો હતો, મર નાખ્યો. એ હેલ્પ બાપા, કેટલા બંદા જનક પાય. ઓલો ડબલ વેક્ટર હતો, એને છોડું.
ક્યાં જનકા ક્યાં છે?
ન્યા છે જો, બે બે છે.
એ વાહન સાઈડ બંધો.
જનકા માર.
મારો તો મારો કઈ.
હજી એક છે. હાલો, એ બે ભાઈ પાય.
એ વાહન સાઈડ બંધો, વાહન સાઈડ.
એ જનક, જનક હેલ્પ દે એલા, જનક હેલ્પ દે એલા, જનક એ કાવ. બસ પેક નો થવાનું હોય.
પેક થાવું પડે ભાઈ.
હવે એમાં બેવાનું એલા. તું કયો
મને
ઓલે એમને નોક થતો ગયા ગયા. એ ત્રી નો માઇનસ એ લ્યો,
અરે યાર, નોક કરી નાખ્યો તો ઓલાને.
તેત્રી નો માઇનસ. પૈસા છે આપડે સંપલા પૈસા ઉપર ઉડે જાય ડોલર ડોલર ડોલર.
અમે દાંડિયા માથે ઉડી ભાઈ.
મારો તો દાંડિયો છું, ગુલાબી કલર નો દાંડિયો છું.
એ બંદાનો ઢગલો જો, જેમ નો તમ ટીમી જેમ નો
મેળો.
એ ફોન તો સોટાઈ ખાલી.
ઈ આ બંદા આવે ને મહાભારત, ઓલા બધા મહાભારત ચાલુ થઈ ગઈ એટલે
હું સીધો ગન માથે જ ઉતરું.
તો
ટ્રો ગન બોલ, ઉતરતા હવે ટ્રો ગન સીધી.
એ મારો ફોન
જો તો
મેં
છોટો ગયો,
મારે એવું થાય છે ક્યારેક.
મારો ફોન છોટો ગયો આખો. હવે મને મારો નાખો હતો.
બે કિલ
ડબલ વેક્ટર
લાય. ક્યાં છે?
હું નો લ્યા.
એ દર્શન રિવાય કર, દર્શન રિવાય કર ને,
એ મુસંબલી મુસંબલી, એક બંદો ગયો.
દર્શન રિવાય કર ને.
કઈક લૂંટ બૂટ તો કરવા દે.
અરે રિવાય કર ને, પણ પછી લગતે રે.
બંદાને માર્યો ને
એ બંધ, મારો ફોન છોટો ગયો તો મને નથી ખબર.
વેક અલે એ મુસંબલે મુસંબલે વેકટ અલે.
એ ભાઈ ગયો, આ કામ આવે દર્શન.
હંગાઈ દીધો બિચારાને.
મને ડબલ વેક્ટર રે આનામાં લવ લે સોલા દર્શન.
અરે કિશોર રિવાય દે ને એલા દર્શન.
હું ટ્રો ટ્રો ગન હારી હાલે.
દર્શન બારસો.
દર્શન છસો વાળો રિવાજ ને છસો વાળો તું તો
હું સર કેટલા વાળું?
હા, મોટો થઈ
અમે તને જો
ઈસુ ગયો જો.
પેલાથી ડિમિટ્રી ચાલુ લગાડી દીધો. ફટાફટ તુંય માર, મને મારતો છે મારે.
એ તું હાલે
એ રિવાજ તો મને મુસમ ભલે મુસમ ભલે ચલમ ભલે ભલે
છસો વાળો તો દીધો. એ હવે રિવાજ દો મન દો ચારસો વાળો
અલે મુસમ ભલે મુસમ
જેને થાય એને આવે ભાઈ, ઝડપીમાં તો ગમે એને દબાઈ જાય.
પાછી વેક્ટર લઈ લેવી જ. બંદા નામ વેક્ટર હતું, દર્શન ડબલ વેક્ટર વાળી.
ભાઈ સો ગનથી ભરી દીધા, ચાર કિલ કર્યા. તમારે કેટલા બોટી આવ?
ઝીરો ઝીરો.
પાંચ
એક નહીં હોય.
બે છે.
હાસુ હાસુ બોલી ગયો.
એ મને ગોળીઓ આપો તો. ઓલો ભાગુ ગયો.
એ ટોક ટોકન ટચ કરો, જનકને રિવાય કરી દઈ.
એ ઓલો જેટલો ઓલો ફાટાણી નોટ હતો, ભાગુ ગયો કિલ લઈને બંદો.
કોણ? ક્યારે?
તને તે માર્યો ને એને એટલે જ કદાચ ભાગુ ગયો.
ના ના, માર નાખો હું ટ્રોગનથી.
એવું છે.
કીધું બસો ટોકન લઈ તો જનકને રિવાય કરી દો.
લે સો રૂપિયા,
બસો બસો
સો ગાન પાઈ લે.
લાય ની,
ક્યાં છે?
એ ડબલ વેક્ટર હોય તો એ
છસો વાળું કરી દો.
લેન્ડ હોય લગાડે
પણ ના પડી.
કીધું તારી ઉપર લાલ સોલા ઉપર.
સો લાખ.
લેન્ડ હોય લગાડે છે.
હું તો ડબલ વેક્ટર લઈને રખડી
મને એ દો ને ગોતું દો ને તો
હતી, પણ મોલા કા નથી.
આયા છે પીકમાં, ન્યા નથી.
સમજો, મારા બેગમાં આટલી વસ્તુ છે તો તે આખો ફૂલ દો ગયો. સમજો, ત્રણ વસ્તુ ટોટલ ચારસો કોઈન ભેગા કરી નાખ્યા. કોઈન કા ઓલા ચારસો ઓલા
વેક્ટર સજ નહીં હવે યાર નો જોતી ને તો વેક્ટર પૂરી ગયો જોટે એટલે હસતો ના હોય
વેક્ટર હતી ઓલી બાજુ.
હા, થોડા ટ્રોગન જોતી આયા પડી.
લાય
આ લ નામ લેતા જ આયા શેતાન હાજર. જો આય રે, આય રે, આયા હાસીને જો.
ઠીક કર ને.
ટીક નહીં થાય, ટીક કરતા આવડતું નથી મને.
મેં તો ટેક કરવાનો ઓપ્શન જ ક્યાંક ગાલ દીધો. મને જ
મારામાં ટીક કરવાનું ઓપ્શન ક્યાંક વ્યૂ છે.
બંદો ઓલી ગાડી લઈને વયો ગયો. આ ફેર રાખીને
અરે કીધું ગાડી ગોતો.
વેક્ટર એ મુસમ્મલ મુસમ્મલ
અહીંયા ગાડી પડી જ હોય, આજ નથી.
એ ઓલા બંદાલો ને હટકો ન ગયા હોય.
અત્યારે લગી કઈ હોય ને.
બધા કેવા ડ્રોપ લૂંટે છે, આપણે અહીંયા રખડવી છે.
એ ગાડી આડી આયા આયા જો ધન કરો જણક ઉપર મારો.
ક્યાં ગાડી નો ફોડતા, ગાડી નો ફોડતા, બંદાન મારો.
ભાગવું ગયો ભાઈ,
જનક નો નોક કરો. સોલા શું કરશો માર ને? ક્યાં છે
બહુ હેવી બંધો છે. મારો ગયો. હા હા, આપણે આવજો.
ગાડી? ક્યાં ગાડી?
એ વયો ગયો, મને ઠોકવાનો તો દિવાલ આડે વયો ગયો ને ટર્ન વાળું વયો ગયો.
આ લાલ આવે.
લાલ આવો,
એ તો હતો
લાલ આવો, હલો નથી.
આંબી ગયો ડાયરેક્ટ. હમણાં ભરી દીધા આવી.
બે ની ગાડી પડી છે, ઓલી ટુ વ્હીલ.
ભાઈ ફોરેસ્ટ સ્કોપ પડ્યો ભાઈ,
આવી ડાયરેક્ટ મારી માવાર મેળો હારો ડાસી સોલી નહીં.
નથી હવે બંદા
પૂરા કરી નાખ્યા. કેટલા કિલ? પાંચ કિલો આપડા.
ઝીરો ઝીરો દોડ
બગડાટી બોલાવી દીધી.
બંદા મારે
એ પડી ક્યાંકથી?
ક્યાં ભી માર
ઉપર ઉપર
ઉપર નીકળ.
સાલો, ક્યાં હે બંદો?
ભાઈ. આપણી પાસે એવી ગન ન હોય ભાઈ લોંગ ની.
જય તારી મનો મારી તને ખબર.
વેક્ટર થી મારે ને ગોળી ને અડતી હોય.
ઓલો જો
હું તો બેઠો જ પાંચ પાંચ
ભરે મને સડી જવા દે પેલા, પછી ચડી જતું.
ઉપર છે ને હોટલ છે કઈ પાસે
હમ હે
હા, હવે રેડી. હાલો
હોટલ.
હા, મારી પાસે સિત્તેર એસી પડ્યા.
હાલો, ત્યાં ઉપર જાવું દર્શન.
ચાલે કેટલા
હાલો ઉપર, હાલો ત્યાં.
હાલો હાલો, એ માય ગયો. એ ઉપર બોટિયા જેમ સર્વાઈ કરીએ એ નો
ઓલા પર લાલ એ
એ આયા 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 આયા.
એ આખી સ્કોડ
એ બે છે, બે બંદા છે, બે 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 અંદર.
ભાઈ ડિમિટ્રી નાખ તું.
નાખી દીધી, કવું ન પડે.
એટલે મને હાલવો ગ્લુવલ માં કરવો.
આપણે ભાઈ ડિમિટ્રી પ્લેયર.
એ અહીં બાદ બંધો.
મેં કીધું તો નહીં જો તું
મારો મારો રિવાય થાવ
એ એક ગોળીનો, એક ગોળીનો, આ બાજ આવો.
તો રિવાય તો થાવ.
એક જ ગોળીનો મારો.
બ્રેડ
એ મને મેં મને હેલ્પ કરી આવો.
તું રિવાય
એ રિવાય કરી આવો એટલે આવી કીધું ડિમેટ્રી.
ડિમિટ્રી વાળા વાહે વાપરું ને કે હેલ દેવાય ગ્લોબલ છે.
ઓલો ઉપરથી મારે જનકા રિવાય કરી આય તું.
પેલા ઉપર બંધો હતો.
માર
બહુ મારતો શંકર તો એવડો મોટો થઈ ગયો,
માર, એ રિવાય કરી આવો.
ગોળા ઘા થાય.
કીધું બારસો ટોકન જા. જો ઓલી ટોકન કોઈ લીધી ને એટલે મારી મારીને તોડી નાખી.
મારી પાસે લોન્ચ પેડ છે તો આગળ ક્યાંક લગાડી દે.
માર પાસે શું પેલા
છસો વાળું ટોકન કરી ઉપર ઉતરું.
તું તો મેરો ક્યાં એ જ મને નથી ખબર. એ તાર પર લાલ જો આય બંધો માર પાસે માર પાસે માર પાસે માર પાસે માર પર લાલ આવે એટલે કહીએ જો આય
ઓ
ડાસી સોલી નાખી.
આમે ડાયરેક્ટ દેવાલ મીડો કેમ
ઓલાને માર નાખ્યો.
વાપરું નાખ્યો તો પેલા નો કહેવાય લોન્ચ પેડ નો લગાડે.
અહીં હું હેઠે આવું છું,
અહીંયા મારી પાસે હું આપણે લોન્ચ પેડ લગાડવાનો ઘાટ થાવે.
આ લોન્ચ પેડ લોચો તમારી પાસે
મારી પાસે છે એટલે બોલો.
પડી ગયો હું હેઠે. મારી લૂંટ કરતો આવું હું પેલા.
હાલો ડ્રોપ લૂંટવા મારા ભાઈઓ.
ચાલો મેં તો ઉડે જ જાતો છું. આ ઠેરવી ગઈ વળી
છે. પીક સાફ તો ગયો પણ
જેના રિવાય થવાની હા હા ની લિમિટ નાખા.
હા બસ રેડી.
બંધો બબ્બે બબ્બે મારા પાસે એક તો લોંગની નથી.
ક્યાં ગાડી ગોતો ગાડી.
તો ક્યાં નાખો લોન્ચ પેડ?
લોન્ચ પેડ ગયો માય મારી પાસે આવો.
તમે સો ક્યાં એલા?
આ રહ્યો મેપમાં તો બેઠો છું મને બંધા રહ્યો
લોન્ચ પેડ ક્યાં નાખો પણ એ તો કહો ખાલી.
હા હા કાંઈ કઈ નહીં, કઈ વસ્તુ ક્યાં નહીં.
એ આમ ઓલ બાજુ ક્યાંક પડ્યો હોય તો.
ધોરણ પૂગ ગયા હોય
કઈ હું બંદા છે તે માર.
હા બે છે ઘર અંદર. મારા પાસે બહુ મોટી લોંગની ગન છે ને.
હાલ અમે આવી ગયા મુજામાં,
હાલો રિયા
આવી ગયા. હાલ અમે તમ તાર મુજામાં.
તો તો હું એવો નો રસ મારી દે.
માર દે જા, ઘરી જા અંદર, મારવા જ મળ.
પેલા ડિમિટ્રી નાખવાની પછી નોક કરી દેવાની. હાલો એના એક સ્કોડ આવું ગઈ છે.
નો
જો ઓલા પેલા આખો મારો ઈ સોલો રિવાય થાય. ઓલો એલા ઓલો ઓલો ઓલો
ઓલો ઓલો ઓલો પણ ક્યાંથી એક બીજો મારે, ક્યાંથી મારે
ઓલા ઘર ઉપરથી
ઓલા પણ છે
તો ઓલા મારે કિલ ને લઈ લ્યો ને એલા. હાલ આવી ગયો.
ઓલો, ક્યાંથી મારસ પણ?
ખબર ને
ઓલા ઉપરથી છે જો. હા ઉપર ટોપમાં જો, ટોપમાં જો રહ્યો હે ને. ભલે મરું ગયો તો જિંદા દેખાતો બંદો.
હા તો આ મારો સ્કોપ.
કોપ ખોલી કોપ
મારું નાખો એ દર્શન દર્શન
અરે નોક કર્યો હાલો.
નથી મર્યો.
મન મન મન
ડિમિટ્રી ન વપરાય દર્શન.
મારી નાખો હાલો મેં મારી નાખો.
પૂરું થઈ ગયું તમારું.
ના ના નથી માર્યો.
માઇક બેન છે તો કાં સંભળાતો છે
મારી નાખો મેં.
એને માર નાખ્યો જમતા.
નીકળે ને કઈ બહાર.
એ એને ઉપર ઓલો લઈ લીધો તો
અલા મારી નાખો મેં દર્શન.
હું
મેં જો કોકે ઓલો લીધો સોલો
એને જ લીધું.
એને ન લીધો હોય તો દાની ને આવે ઈ હેઠે હોય સોલા દર્શનભાઈ ચારસો રૂપિયા દર્શન ચારસો વાળો ડીવાય દે.
જાય હાલ બસ.
આ જાન ભાઈ આઠસો છે છસો વાળો એની ઉપર ઉતરવો છે.
બંદો ન્યા જ છે.
બંદો ને ઉપર ચડો મારે.
ઓલો ક્યાં ડિમેટ્રી વાળો?
લિમિટે ગયો મારે. એ તું રિવાય કર દે આઠસો વાળો.
બંદા અહીંયા જ છે.
આ તો રિવાય કર ને આઠસો વાળો.
આ બંદો ખા અહીંયા જ છે.
આઠસો વાળો આવતો હોય તો ડાયરેક્ટ ત્રણ ની એમપી ફાઈવ.
લાલ આવ્યું કોઈની ઉપર?
હું મરું ને પાછી એમપી ફાઈવ લેવડાવ. ચાલ આવી ગયો છે.
કીધું ઓલા પાસે ઉતર
મસ્ત એની માથે જ લેન્ડિંગ કરી નાખ.
કે સોલા લાલ આવે છે કોઈની ઉપર?
ના ના,
તો આ ડિમેટ્રી વાળો બંદો સ ક્યાં?
આ ધાબા ઉપર રહ્યો.
નથી.
પર જ છે.
ઈ એને થોડી નાખ્યું, ઈ કેવી રીતના નાખે?
હા એની પાસે,
કિસ ઉપર લાલ જો.
બે ની એમપી ફાઈવ પડી અહીં.
હા એની પાસે ગન હારી.
એમ બી ભાઈ
કઈ છે?
બતાવ નાખ ને કિસ વાળા.
એ બાપા આ બીજી બાજુથી મારે, હેઠેથી મારે, હેઠેથી.
ક્યાં છે? હેઠે ક્યાં?
આ હેઠે બીજી સ્કોડ આવી ગઈ એને જોતા જોતા એ બાજુ.
ક્યાં?
એ સો આ જનકા ભાઈ હજાર રૂપિયા તાર પાસે છસો છે, તું રિવાય દે ને. ઓલો તો મસ્ત પેક કરીને બેઠેલો છે બાબા રિવાય કરે છે. બીજી સ્કોડ મારે, એક નહીં તો બીજી. પાછો ઉતરી માથે.
હવે ઉતરતો નહીં માથે.
જોરે સામે સ્કોડ ઓલા પણ જો, ઓલા આયા જો, ઓલા પણ
ક્યાં? ઠીક કરી ને.
ટેક ને ક્યાં દેખાતી, સામે જ દેખાતી.
હા
એટલે આની ઉપર આપણે મારે નો કોઈ એને ગોળી,
તું ઉતર, એ મારી પાસે ટોકન.
એને ગોળી ન ચડતી.
કેમ?
અહીંયા એવી વસ્તુ છે ને તો એને હવામાં ઉડતા છે આપણે.
મેં એ સોલા ગાડીમાં બેસી તો
એ જવા જોઈએ નહીં મરીએ. એટલે કોને રિવાય કરે?
ક્યાં છો ઓલા?
એને આગેથી મારો એટલે આગેથી જ મરીએ. હવે નથી ઉતરવું એની પાસે.
સોય બંદા સોલા બે ત્રણ ચાર. ભર દે ભર દે,
તો કદન
જો આ બે
મારજો.
હવે ઓલા ઉપર વાળા મારો ને બહુ બધી મારતો. હવે જોવાના દો હવે ક્યાં જાય એ
હજી એક છે. ઓલ સાઈડ દર્શન, ઓલ સાઈડ જોરી.
મસ્ત બે
ક્યાં માર્યો?
બસ બધું પૂરો કરી નાખો.
કિશન રિવાય કોણે કર્યો?
ખબર નહીં.
ના છે ના છે.
હાલે ગાડી લ્યો, ગાડીમાં બેહો.
એ તારે ચાર વાર રિવાય છે.
હાલે સોલા
હાલ હાલ હાલ. હા,
જો આ હેઠે જ બંદો આવે.
ક્યાંથી આવતો?
હા રહ્યો અહીં.
કેટલાક મારીએ હવે.
હાલ દર્શન, ગાડી લે.
હવે ઓલો ઉપર વાળો જ છે.
હાલો એક જ છે.
એ બેવા દો.
ઈ ફરતો નતો હેઠે પડે ને માર નાખ્યો કદાચ. ઈ હતો આગળ માર્યો ને કદાચ.
એ ઉભા રહ્યો.
એ ન્યા ન્યા મરી જા, હેઠે પડીએ તોય મરી જા.
પણ એ તો પતો ગયો ગયો ને બીજો છે.
આમાં એક જ છે, એ ક્યાં છે
ભાઈ ભાઈ
રિટ્રીટ મારો જો આ ઓલ સાઈડ, ઓલ સાઈડ.
બંદો?
મને માર્યો ગ્રોઝા એક ચાર ગોળી મારી તું ન માર્યો. એસકેએસ કાવ કામની.
ક્યાં છે? ક્યાં છે?
હા રહ્યો મેપમાં તો દેખાય.
કઈ બાજુ?
આ તું જાતો તો ને હેઠે રહ્યો તો બેઠો જ છે. ટર્ન વાળ, ટર્ન વાળ, સરકાર ટર્ન વાળ. હા છે ઓલો ગરી ગયો, હવે પતી ગયો હમણાં. આમ તો ઉડાડો ને જાતો મારા પાસે તોય હેર નથી દેતો.
પતી ગયા. હાલો ભાઈ, બુયા થઈ ગયું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.